નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો તમિલનાડુના શિવગંગા જિલ્લામાં તિરુપતપુર નજીક બે સરકારી બસો સામે સામે અથડાઈ હતી જેમાં સાત લોકોના મોત થયા હતા અને ચાલીસ થી વધુ લોકો ઘાયલ થયા હોવાની અશંકા છે અકસ્માતનું કારણ જાણવા માટેની તપાસ શરૂ કરવામાં આવી છે ઘાયલોને શિવગંગા સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે અધિકારીઓએ જણાવ્યું હતું કે મૃત્યુઆંક વધી શકે છે કારણ કે કેટલાક મુસાફરો ગંભીર હાલતમાં છે પોલીસે જણાવ્યું હતું કે ટક્કર એટલી ગંભીર હતી કે બંને બસોના આગળના ભાગને ભારે નુકસાન થયું હતું જેમાં ઘણા લોકોનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું તે કાશી જિલ્લામાં બે બસો સામે સામે અથડાઈ હતી જેમાં છ લોકોના મોત થયા હતા અને આશરે ત્રીસ મુસાફરો ઘાયલ થયા હતા મૃતકોમાં પાંચ મહિલાઓ અને એક પુરુષનો સમાવેશ થાય છે મદુરાઈ સેનકોટાઈ જઈ રહેલી બસ તેન કેવલી પટ્ટી જઈ રહેલી બીજી બસ સાથે અથડાઈ હતી તપાસમાં બહાર આવી છે કે ડ્રાઈવરની ભૂલ હતી મુદ્રાઇ સેનકોટાઇથી બસનો ડ્રાઈવર બેદરકારી અને વધુ ઝડપે ચલાવી રહ્યો હતો જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં ધન્યવાદ